નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદ શહેરથી કે જ્યાં અમદાવાદમાં વહેલી સવારથી સતત વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા. નારોલ, મણિનગર, રાણીપ, વાડજ જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અમદાવાદમાં વહેલી સવારથી સતત વરસાદ, જ્યાં વાસણા બેરેજના 27 ગેટ ખોલાતા સાબરમતી નદીનું જળસ્તર વધ્યું છે અને આ સાથે જ અમદાવાદમાં વહેલી સવારથી વરસાદી માહોલ, ત્યારે શહેરમાં એલર્ટ જારી કરાયું છે. સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ દ્વારા સતત અને સઘન પેટ્રોલિંગ કરીને લોકોને સતત એલર્ટ રહેવા તથા દિવાલ ઉપર કે અન્ય જગ્યા પરથી સેલ્ફી કે ફોટોગ્રાફી ન કરી જીવનું જોખમ ન ખેડવા સતત સૂચના આપી રહ્યા છે. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ દ્વારા સતત જાહેર જનતાને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, આગામી 3 દિવસ જે છે તે ભારેથી અતિભારે વરસાદના રહેશે અને બીજી જે આગાહી કરવામાં આવી હતી કે આગામી 7 દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જે ગઈકાલે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી ને જે રાણીપ વિસ્તાર છે, વાડજ વિસ્તાર છે, મેઘાણીનગર છે, મણિનગર છે, જે અનેક વિસ્તારો છે, જે દાણી લીમડા છે, તેમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અને અત્યારે હું કેમેરામેનને કહીશ કે પાછળના જે દ્રશ્યો બતાવવામાં આવે કે જે રીતના અત્યારે જે વરસાદ ચાલી રહ્યો છે તે સવારના સતત 3 વાગ્યાથી લઈને હજુ સુધી ચાલી રહ્યો છે અને થોભવાનું નામ નથી લઈ રહ્યો. જે રીતના અત્યારે લોકોને પરેશાની, જે મુશ્કેલીમાં મુકાયા છે, જે રીતના અત્યારે જે વાહન વ્યવહાર જે છે તેને પણ જે અમુક નીચાણવાળા વિસ્તારો હોય તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના અત્યારે જે દ્રશ્યો સર્જાયા છે તેને લઈને અત્યારે લોકો પરેશાન થઈ રહ્યા છે. કે અત્યારે જે તમે જે વિસ્તાર જોયો તે પંચવટી વિસ્તાર છે અને અત્યારે હાલ સુધીમાં પણ વરસાદ ચાલુ છે અને થોભવાનું નામ નથી લઈ રહ્યો. કેમેરામેન શેરખાન સાથે સ્મિત ઉપાધ્યાય.